બનાસ ડેરીની દાંતા બેઠક માટેની ચૂંટણીનો મામલો. ભાજપના મેન્ડેટ પરના ઉમેદવાર અમરતજી પરમારનો પંચાવન મતથી વિજય. વિજય ઉમેદવાર અમરતજી પરમારે પશુપાલકોનો અને પક્ષનો આભાર માન્યો. અમરતજી પરમાર વિજય થતાં જ તેમના સમર્થકોએ હાર પહેરાવી અને સન્માન કર્યું. બનાસ ડેરીની સોળ બેઠકમાંથી પંદર બેઠકો થઈ હતી બિનહરીફ. દાંતા બેઠક પર લડાઈ ચૂંટણી. અમરતજી પરમારને પંચાવન મત, દિલીપસિંહ બારડને ત્રીસ મત, અમરતજી પરમાર પચીસ મતથી વિજય. ગઈકાલે બેઠકની ચૂંટણી માટે સો ટકા મતદાન થયું હતું. ઉમેદવાર દિલીપસિંહ બારડના સમર્થકોએ આખી રાત કલેક્ટર કચેરીમાં વિતાવી હતી. દાંતા બેઠકની જીત એ શંકરભાઈ ચૌધરીની પ્રતિષ્ઠાનો સવાલ હતો. અમરતજી પરમાર આ પ્રતિષ્ઠામાં ખરા ઉતર્યા.
બનાસ ડેરીની નિયામક મંડળીની જે ચૂંટણીની અંદર અમારે આજે ભવ્ય વિજય થયો છે, એ બદલ દરેક પશુપાલક અને દરેક સમાજનો હું આભાર વ્યક્ત કરું છું હૃદયથી.
તમને કેટલા વોટ મળ્યા?
અમને પંચાવન વોટ મળ્યા છે.
ટોટલ કેટલું મતદાન આવ્યું?
ટોટલ પંચ્યાસી મત હતા, તેમાંથી પંચા પંચ્યાસીમાંથી પંચાવન અમને મળ્યા છે.
બનાસ ડેરીના ડીઆર નિયામક મંડળની ચૂંટણીમાં આજે અમરતજી ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. દાંતા સીટ ઉપરથી એમને પંચ્યાસીમાંથી પંચાવન વોટ મળ્યા છે અને સામેવાળા ઉમેદવારને ત્રીસ વોટ મળ્યા છે. આ જીતનો પૂરો શ્રેય દોતા તાલુકાની જનતાને, તમામ સમાજ, તમામ કોમને જાય છે, શિરે જાય છે અને બનાસ ડેરીના માન્ય ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જાય છે.
કેટલા વોટ મળ્યા હતા આપણે?
પંચાવન વોટ અમરતજી ઠાકોરને મળ્યા છે.
ઓકે.